BHAVNAGAR શહેરમાં કાયદો અને વ્યવસ્થા કથળી હોય તેવું લાગી રહ્યું છે. થોડા દિવસો પહેલા કલચરિયાપરાના ચાર નગરસેવકો દ્વારા ગૃહમંત્રીને પત્ર લખવામાં આવ્યો હતો, પરંતુ અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું હતું. મોડી રાત્રિના સમયે પીલ ગાર્ડનમાં આવી ઓફિસમાં તોડફોડ કરી બાદમાં જસુના સર્કલમાં એક યુવાન ઉપર છરી વડે હુમલો કરતા ચકચાર મચી જવા પામી હતી. BHAVNAGAR શહેરમાં હજુ થોડા દિવસ પહેલા કાયદો અને વ્યવસ્થાને લઈને કલચરિયાપરાના ભાજપના ચાર નગરસેવક દ્વારા ગૃહમંત્રીને પત્ર લખવામાં આવ્યો હતો, પરંતુ નશા કરવા માટે યુવાધનને કોઈ પ્રકારની પોલીસની બીક જ ના હોય તે રીતે શહેરના પાનવાડી ચોક નજીક આવેલ પીલ ગાર્ડનમાં મોડી રાત્રિના સમયે દારૂની મહેફિલ માણવા માટે આવ્યા હતા, પરંતુ ગાર્ડનના સિક્યુરિટી ગાર્ડે ના પાડતા બે શખ્સોએ ઉશ્કેરાઈ જઈને ધોકા વડે હુમલો કરી ઓફિસમાં તોડફોડ કરી નાસી છૂટ્યા હતા. પરંતુ ભાવનગરમાં આવા લુખ્ખા તત્વો માટે પોલીસ કડક કાર્યવાહી કરે અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી હતી.
મારું નામ કિશોરભાઈ છે. પીલ ગાર્ડનમાં નોકરી કરું છું, ચોકીદારમાં. એ લોકો પીવા માટે આવ્યા હતા. એ લોકોને પીવા પીવાની ના પાડીને એટલે બીજા બે માણસ આવીને એ કાચ તોડી નાખ્યા. એની આડો પડ્યો તો મારી ઉપર ઘા કર્યો.
કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
પીલ ગાર્ડનમાં પાનવાડી ચોકમાં.
કેટલા જણા હતા એ?
બે જણા,
એમાંથી કોઈને ઓળખો છો તમે?
એક સિંધી કરીને હતો, બીજાનો પાછું ખ્યાલ નથી.
અત્યારે શું નુકસાન કરવામાં આવ્યું છે?
અત્યારે એના ના આડો પડ્યો તો એ બીજાએ ઘા મારી દીધો. સિંધી કરીને છે એ.
શેનું નુકસાન કરવામાં આવ્યું છે?
કાચને ફોડી નાખ્યા હતા.
આ બનાવને લઈને તમે કોને રજૂઆત કરી?
અમે અમારા સાહેબને વાત કરી કે અમારે અહીંયા કાચ ફૂટી ગયેલો છે.